ફુલપાડા તપોધન બ્રાહ્મણ નવરચના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 11મો સમૂહ યજ્ઞોપવિત સંસ્કારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન શ્રી સુરત લેઉવા પાટીદાર પંચની વાડી રામપુરા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મેયર, ધારાસભ્ય સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ફુલપાડા તપોધન બ્રાહ્મણ નવરચના ચેરિટેબલ ટ્રસ્ટ ફુલપાડા તરફથી 11મા સમૂહ જનોઈનું આયોજન સુરત ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં 10 બટુકોને ધાર્મિક વિધિ અનુસાર 12 કરતાં પણ વધારે આચાર્યની હાજરીમાં યજ્ઞોપવીત ધારણ કરાવવામાં આવ્યું છે. તેમજ સદર કાર્યક્રમમાં 3 બટુકોના ચોલ સંસ્કાર પણ કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, ધારાસભ્ય કુમારભાઈ કાનાણી, મેયર દક્ષેશભાઈ માવાણી અને નગરપાલિકા શિક્ષણ સમિતિ સભ્ય યશોધરભાઈ દેસાઈ ઉપસ્થિત રહીને બાળકોને આશીર્વચન પાઠવાયા હતા. તેમજ આ કાર્યક્રમમાં દીકરી બચાવો, દીકરી ભણાવો તેમજ વૃક્ષોનું જતન અને પર્યાવરણને બચાવવા સહિતનો સંદેશો અપાયો હતો.
આજે સુરત ફુલપાડા તપોધન બ્રાહ્મણ નવરચના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 11મા સમૂહ જનોઈનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કુલ 10 બટુકોએ ભાગ લીધેલ છે અને 3 ચૌલ મુંડન એટલે કે બાબરી સંસ્કાર પણ આપવામાં આવ્યા છે. સદર કાર્યક્રમમાં મહત્વ એ કહી શકાય કે જ્યારે કોઈપણ બ્રાહ્મણ બાળકને જનોઈ ધારણ કરવામાં આવે છે ત્યારે દ્વિજત્વ એટલે કે બીજો જન્મ પ્રાપ્ત કરે છે અને આ જ એક બ્રાહ્મણ સમાજના મેસેજને સનાતન ધર્મ થકી અમે પ્રસરાવવા માંગીએ છીએ. સુરત ફુલપાડા તપોધન બ્રાહ્મણ નવરચના મંડળ વર્ષો વર્ષથી આ કાર્યક્રમ કરતો આવ્યો છે અને એ કાર્યક્રમની ઝળહળતી સફળતાઓ બાદ કાર્યક્રમ આજે 11મા સમૂહ જનોઈના રૂપાંતરિત થયો છે. સદર કાર્યક્રમમાં માનનીય શિક્ષણ મંત્રી શ્રી આપણા પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ તેમજ ધારાસભ્ય શ્રી કુમારભાઈ કાનાણી, સુરત મહાનગરપાલિકાના માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી તેમજ સુરત મહાનગરપાલિકાના શિક્ષણ વિભાગના શ્રી યશોધરભાઈ દેસાઈ એ હાજરી આપીને બટુકોને આશીર્વચન પાઠવ્યા છે. સદર કાર્યક્રમમાં અમે દીકરી બચાવો તેમજ દીકરીને ભણાવો તેમજ વૃક્ષોનું જતન કરવું અને પર્યાવરણને બચાવવો અને સનાતન ધર્મનો પણ અમે એક સંદેશો પ્રસાર્યો છે અને આવનારા વર્ષોમાં સુરત ફુલપાડા તપોધન બ્રાહ્મણ નવરચના ચેરિટેબલ ટ્રસ્ટ આવા કાર્યક્રમો કરતા રહેશે અને સમાજમાં એક સફળતાની સુવાસ પ્રસરાવતી રહેશે. આભાર.
બ્રાહ્મણ સમાજમાં યજ્ઞોપવિત એક અનેરું મહત્વ ધરાવે છે. વેદ અધ્યયનનો અધિકાર, સંસ્કારોનું સિંચન અને દ્વિજત્વની પ્રાપ્તિ એટલે યજ્ઞોપવિત સંસ્કાર. શ્રી સુરત ફુલપાડા તપોધન બ્રાહ્મણ નવરચના ચેરિટેબલ ટ્રસ્ટના હોદ્દેદારોના જણાવ્યા મુજબ પાછલા વર્ષોમાં 10 સમૂહ યજ્ઞોપવિત સંસ્કાર સફળતાપૂર્વક પૂરા કર્યા બાદ આ 11મો સમૂહ યજ્ઞોપવિત સંસ્કારને પણ ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે.